મોરલ ધામ રવિવારની બેઠક, મોક્ષા ડિજિટલ સ્ટુડિયો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હેલો. અંદર. બધી રીતે સારું થાય. રોજ તમારે મુઠ્ઠી દોણા ચબૂતરે હાલવા જવું. ગોમ કેટલું દૂર છે? શરદ, તમારો ગોમમાં મંદિર કેટલું સેટું છે? ખૂબ જ છે. એ મંદિરે રોજ નાહી ધોઈને હવારમાં જવું. જો તમે એવું 61 દાડા જાહો, 62માં દાડે તમારી શ્વાસની બીમારી મટી જાય. જો દોણા લઈને જાજો મુઠ્ઠી તમારે. જય સભાવાળું, ખૂબ મજા. મારો ભગવાન મજા કે છે. બે મજા થઈ જાય ડોહા, અને આ શ્વાસ મટી જાય. રેડી? ચિંતા છોડો, પણ 61 દાડા રોજ મંદિરે જવાનું, રોજ મુઠ્ઠી દોણા લઈ જવાના, કીડીઓને કુલર હાલવાની. એ પ્રાપ્તનું પ્રાયશ્ચિત કરશો તો મટશે. ને મારા જેવી ધૂણી ખમા કેટ નથી થવાના, કારણ કે કરમ તો હોય જ છે, તો જ આવવાનું બે. કારણ કે દુઃખ ત્યારે આવે છે જ્યારે તમારો પાપનો ઘડો ભરાઈ જાય. એ ત્રાજવામાં તમને કુદરત તોલે અને તમારું ત્રાજવું નમે એટલે તમારું પાપ પેટાઈ જાય તમને. બોલો બોલો. પેલું શ્વાસ પીવાનું બંધ કરો. આ પેલું, કારણ કે જેટલું ખાટું પીશો એટલા પગ દુખવાના. અને એક દોરો બોધો એટલે મટી જાય. રેડી?
ચલો, 25 નંબર.
બધી અગરબત્તી ચાલુ કર, બધી તાર સુખ શાંતિ થઈ જાય. રેડી? મા ઉપર વિશ્વાસ.
85 વાળા આવો.
લાગે ને? ડોશીએ વેચી મારી હતી.
તમારે પિયરના ડેરા અલગ અને ઘરના કુળના અલગ, આ બે અલગ અલગ છે.
બેવ બેવ નંબર આપો.
હારાવતી ચેહર.
પછી લાગવા આવો થોડો.
ધણી લઈને આય બોલ. આ ધણી છે, શેતર માલિક છે, એટલે એને ઠપકો આલ્યો.
વીડિયો જોઈને અમન કીધું, અમે વીડિયો જોયો કાલે હોદે એટલે ઓય.
બે અગરબત્તી ચાલુ કર, મટી જાય.
24 કલાક માથું.
એક દોરો લઈ જાય અને બોજ મટી જાય. રેડી? બોલ ભાઈ.
અમારા છોકરાને
ધણી લઈને આય. શું નાટમાં છો? આ તો ઢોલવાળા ઘર નાતો એને હમણાં બે ધૂણતી હોય.
હજી તો મને એક અનુભવ તમારે દેવાનો છે.
હા, ચાલુ રાખો, તમે બોલો. હા, આઠ વખત હું આઠે આઠ માં બેઠા છે.
48, 48.
પકડીને લાવ્યા બધા આઠે.
48 100.
હું નાચીઓ પાડતો હતો. હશે હશે એકાદો. હંપીને આયા. ચેવા ગોમના? બચકવાળા. સેવા છો? પ્રજાપતિ છો. તો સતી મેલડી જહુ છે, એના કોઠાની ભેડી મેલડી અને એના ભેડી મોહાલનું જહુ. આ ત્રણ ડેરાની બેઠક આલો અને ત્રણ ડેરાનું ઠેકાણું કરો એટલે તમારા આઠે ભાઈઓ મજા.
ભુવાજી, અમારા બોરમાં બધા એમ કહે છે કે પોણી છે અને હવે પોણી કાઢતો નહીં બોર.
એ ભૂમિમાં જ પ્રોબ્લેમ છે, પોણી જમીનમાં જ નહીં.
જમીનમાં કુદરતી રીતે પાણી જ નહીં.
કુદરતી રીતે પાણી નહીં. આજુબાજુ કોઈ નહીં તર ચોથી થાય.
એટલે બધા એમ કહે છે કે દેવનું દુઃખ છે એટલે પાણી નહીં.
આજુબાજુ કોઈ નહીં તર ચોથી આવશે. બાજુવાળા તો ઊભું હોય કે
બાજુમાં પોસ બોર છે, પણ બાજુમાં પાણી ફૂલ છે.
હા,
પણ અમારે બોરમાં જ પોણી નહીં વચમાં છે, અમારે જ
એક એક ખેતરમાં છેટો છે.
એક જ ક્ષેત્ર વચ્ચે છે. બરાબર. આ મેલડી જહુ છે એ તાર ખરા છે, એટલે હવે નવો કરાવવો છે.
લા આખું લે લો, ચૂપચાપ કે પગે લગાડો તો મટે.
પોણી ઓછું કાઢે. લઈ જાઓ ભાઈ પેલી બાજુ. એને ઊંઘ આવી છે, ઉડાવો. હવે હેરાન કરવા કેમ લઈને આવતા છો નોન છોકરા? હે, બોલ બોલ.
પવન આવેલો છે અમુક ટાઈમ.
એને ગરદણી જો કમ્પ્લીટ આપી બોલતો થઈ જાય. ચેતર મહિનો આવતો તો કમ્પ્લીટ અવાજ નીકળે, કમ્પ્લીટ બોલતો થઈ જાય. માતા કે કરવું?
માતા કી કરું મારે કરું કરું
બોલ, પાકું?
પાકું પાકું.
તો બે દેવ તમારા ઘરના છે. ના બોરમાં પોણી વધે ને બોરમાં કમ્પ્લીટ થઈ જાય તો દેવ કે તમારે કરવું.
એ તો દેવ કે
એક દોરો લઈ જાઓ,
ઘરનું
કમ્પ્લીટ થઈ જાય દોરો લઈ જાઓ. બે અગરબત્તી પોણી પાવન ચાલુ કરો. મેલડી જહુ છે એ તમારા ઘરમાં ખરી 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 ખરી, કોઈ ડોહોની કંટીની વાત નહીં. હા, તમારી માતા છે. બહારનો ડખો છે એ તમને નુકસાન કરે છે. હા, બે બૈરા છે ને કર્યા.
તાણી.
હા, બે બૈરા.
કરે બે બૈરા
રેડી. બીજું ઝઘડો છે એટલે થયો, પોલીસ કેસ ચો કર્યા?
ગઢિયાનો થેલો છે બોય.
જૂનો ઝઘડો, 62 વર્ષ જૂનો.
જૂનો ઝઘડો. હા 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 હા
આ 62 વર્ષનો પ્રશ્ન પડ્યો તમારો.
હા
એ સોલ્વ થાય એટલે બધું સોલ્વ. બાકી બીજું તમારો કોઈ વખો નહીં. 62 વર્ષની વાત પડી છે તમારી.
હા.
કેજો ઘરનું કે
અને 62 વર્ષની વાતમાં અખત જાપડી મસાની મેલડી વીર આવેલો છે. રેડી? ડોહાનો ઝઘડો નખો જ છે એટલે જેવું હાલની પેઢીમાં ખરું એક નખોટ, આગળની પેઢીમાં તો ત્રીજી પેઢીમાં ખરું તમારે. હા, અને હાલની પેઢીમાં છે, છોડી છે, છોકરો નહીં. બરોબર.
ના નથી.
કોને નહીં
આપણે ચો છે નથી. હવે છોકરા તો બધાને છે. નખોદ કને છે?
એની વાત
નખોદ કને છે?
તમારા બાપની પેઢીમાં નખોટ થયું.
હા, એ હજુ ગાને જ્યું આપણે.
તમારા બાપની પેઢી, તમારા દાદાની પેઢીમાં ગયું,
હા, એ જ્યું.
એની આગળની પેઢીમાં ગયું,
હા, એ જ્યું.
ત્રણ ત્રણ પેઢીથી એડ્યું જ આવે છે. ઠીક છે? એ ડેરું તમને કો તૈયાર. ભૈરવ કોણ પૂજે છે? ભૈરવ નહીં પૂજતા તો એક લેખ ભૈરવનો લાગશે તમારો. કેમ આકોટા વાળા છે, ધૂણતા નહીં પણ આકોટો તો કરે છે. હા, ધૂણતા નહીં, એ આકોટો કરવાવાળો બીજો છે. બોલ બોલ. બે અગરબત્તી ચાલુ કરો, ઘરમાં શાંતિ થાય, ઘરમાં મજા થાય, ઢોરોમાં બીજે બધી રીતે શાંતિ થાય. માતા કઈ કરવું તમારે.
હા, એ બરોબર.
62 વર્ષની વાત, ભોવો કોઈ છે નહીં, મઢનું હજી કોઈ ઠેકાણું નહીં, થડું હજી થાપ્યું નહીં, એક બાપજી ત્યાં ધરજ લટકે છે, એક દીવો ત્યાં ધરજ છે, તળિયે નહીં થયો, એનું ઠેકાણું પાડવું પડશે તમારે. એક દોરો બોતો ભાઈ, બે અગરબત્તીનું પાણી ભાવ. બોલો ભાઈ.
પૂર્વજનું કોઈ ભેગું
એની ને એની હાવનો જ ડખો છે.
એટલે આપણે કોનથી વાર પૂછાય.
રેડી? આ કે હું ઘર છોડીને જાતી રહું, ડોશી કે હું જવા ના આલું.
તાર ભાભીને આપણે
હા, મૂળ એ જ થયું ને, ઘર છોડીને જવાની વાત આવી કે
પૂર્વજ ભેગું કોઈ છે?
ખરું? એક દોરો બંધ માતાજી નોમની બે અગરબત્તી ચાલુ કરી, શાંતિ થઈ જાય તારે. હા, વીક તોડો લીધો.
ભુવાજી ઓને ગાળો રાખ્યો છે. એ ગાળો લોસામાં પડ્યો છે, એનું શું કરવું?
શેનો ગાળો રાખ્યો?
ઘરનો.
શું લોસામ પડ્યો છે?
જાણીના પૈસા ભરી જાય, બે વખત ભર્યા પણ પૈસા જે સહી કરવાની આવતો.
કોણ છે તને?
પ્રજાપતિ છે અમારો.
રવનાથ છે અમારે.
જા, ચૈતર મહિનાથી પતી જાય, હું મેન કરી જાય, જા, ચિંતા મૂક.
પૂછાવડાવ કોંતીને કે કોંતી.
રેડી? એક એમને દોરાનો બે અગરબત્તી રોજ કરવી તમારે. અને માતાને ટેક મૂકો, મારી તારા મંદિરે હેડથી દર્શન કરવા લાવી છે, ઊભી થઈને આવે, રેડી થઈ જશે.
અમાર ભાઈને આજે
હોવે, રેડી થઈ જાય, મટી જાય. હા, ના હાલ બધે દોરો તો એમને દોરો હાલો, બે અગરબત્તી તમે કરો.
ઊભા થઈ બેસી રાખો, કોઈ બેસી.
એમને બી અગરબત્તી ચાલુ કરો, એમનું પ્રશ્ન લે છે. હા, એમનું પ્રશ્ન લે છે. હા, એમનું અલગથી પણ છે. તમારે બધાને જેટલા નોખારો એટલે બે બે અગરબત્તી આ સતી મેલણી કરવી તમારે, તો એ અલગ જ કરવી પડશે. ભેળા રહેશો તો તમારે અલગ કરવી. હા, રેડી?
150.